હર માર વાજણ તે તો યા ભલે અડાડ્યા.
કોક હતું લે, કોક હતું લે, મરી જ્યા પતી ગયું. અલે આ જબ્બર હતું લે.
એ બળતા વાળા બળતા રહી ગયા, હારી હારી છોડ્યો કાળિયા લઈ ગયા. ઉભા રહો લે, ઉભા રહો. શું થયું?
ભૂત હતું યાર તો.
ભૂત તો ભૂત ભૂત કોઈ ના હોય.
હું ભૂત ના હોય.
હું ના હોય, અમે ભાડે
આ ભૂતની માસી ના હોય, કોઈ ના હોય.
કેવું હતું તો કઈ ખબર હે? તમે જોયું હોત તો ખબર પડે તમારે.
કેવું હતું?
જોવા ના રહેવાય રીતના.
અમન ત્રણ જણાનું ઓહળ પડ્યું જબરજસ્ત.
કોણ કોણ તઈ જણ હતા?
એક તો પેણો બેભોન પડ્યો, અમે તો દોડી નાખ્યા.
એવું હે? પણ હું રાત દાડો હોય જ રહ્યો, મને કોઈ દેખાતું જ નહીં તાર.
તમે તમારી નજર નહીં આવી હોય, અમન જોવા મળ્યું. આટલા ધબકારા વધી ગયા છાતીના.
હાય, તમે જોવાનું
એવું હે?
તો ત્યાં અહીંયા
તો એવું હતું ને,
એવું કરો આયા તો તમે?
અમે તો પોણ જ કરવા આવ્યો તો હું તો.
આમ ભાઈ તું
પોણત કરવા જાય તો મા બુને મોકલે તો મને.
પણ તાર બને આવું તાર તમારે તો
મા બંને બી પેલા કેમેરાનું કરે તે અંગાત જ્યાં.
એવું હતું તો કોઈ ના હોય, તમે હોલા જોઈને ભરચ્યા હશો
ઓહો,
ના ના,
હોલા જોવા
તો કૂતરું બૂતરું હશે ધોળા કલરનું.
રીતસર જોયું. હા ના ભાઈ,
હોલા નતા ભાઈ, તમે જોયું હોત તો તમને ખબર પડત.
અમને નહીં ખબર પડતી, બે પગ વાળું હતું ને.
તો
લેડો તમે બતાવ્યો છું હા,
અલે આ અમારે જીવવાનું.
બતાવવા આવે અમારે જીવવાનું હોય કોઈ આજે કોઈ મરી નહીં જવાનું તે તમને
હા
તે મારે કોઈ જીવવાનું જ છે, કોઈ નહીં મળી જવાનું મારે.
બતાવવા. હા તો તમે કહો કે હેડો બતાવવા,
હા, તે એકલા જોઈ આવો, અમે તો આ નાઠ્યા.
તમે બતાવો તો જોઈએ.
તમે એકલા જઈને જોઈ આવો. બતાવવા કોઈ ના આવે હંગાત.
આ ભૂતો તો જેટલો બાટલી પૂર નાખ્યો, બતાવો હેડો મને તમે.
હા, ઓને કર બતાવી દઈએ તો ઓને નાવા પા નાવજો પા.
નાહી ના જતા.
હા હા, તે બે જણા હતા કોઈ હંગાત લઈને હતા
ના, એક જાડો ભાઈ હતો, અંગાત આવ્યો તો.
પછી એને એક ફેરા જોઈને તો કોઈ ના થયું, બીજી ફેરા જોઈને તે આમ છાતીમાં શું થયું તે બે બંધ થઈ ગયો હતો.
એવું થયું?
તો
પણ મેલી ના જાય તમારે
શું કરે તા અમારા જીવ નહીં વાલો અમને કોઈ, શું કરવાનું પછી?
એવું?
તો
લે કોક હતું લે.
આ બધા એ તું જેમ દોડો, તું તો કે હું ભૂતથી નહીં બીવાતો ને.
અને આયરો ચમ દોડો?
પણ તમે કીધું હું તમારા હંગાત દોડો, તમે એમની દોડાયો છે.
તે તમે તાર જો પાછા એને જોડે જોતા હો તો ખરી ભૂત ન. તમે કહેતા હતા આપણે હે ભાઈ, આપણે હે ને આપણો ખાલી ખોટું
તો હું જોયું જ નહીં, ભૂત જ નહીં જોયું.
જા, આ તો આ ઓના પાસે રહેવાય, ઓના વાદે.
લે તો તાર તું આવી ગયો ને અંગાત ભૂતના.
હું તમારા હંગાત આવ્યો, તમે તો જો.
પણ તું અમારા અંગાત આવી નું કર, તું ભૂત જોડે જતા, તું ભૂત જોડે જતા એમ કર પેલા.
શું કરો ભૂત?
જા, એ પહાડ હતું, દેખ્યું નહીં ઓને, આટલું ના જોયું.
તો તાર આ અમે કેટલી દોન જોયું? આજ તો 4 થી 5 દોન જોયું.
એવું? અલે આવ્યું, કોકલે આવ્યું.
તો તાર
અલ્યા
પ્રકાશ, આ પ્રકાશ ને લાભુજી બધા ચો જ્યાં? મારી માની સોગન કોઈ બીક લાગે આજે? પ્રકાશ, એ પ્રકાશ તો જ્યાં? પ્રકાશ છે તો જ્યાં? એ પ્રકાશ, ગાબાજી, ઓ ગાબાજી, એ પ્રકાશ, એ પ્રકાશ, શું કરે લે?
અલે, વળકણ આવશે. અલે ગોજા તું,
ના આવે, ના આવે, ઉભો થા. ચો જાય તું?
હું તો ભાઈ હંતાઈ જો, શી ખબર એનો હંતાઈ ગયો છે આગળ.
ચો પેલો પેલો જો બીજો લે હે, પેલા એનો હોગે, પછી આપણે જઈએ પેલા એના જોડે.
પણ હું હા આવું લે.
ના લે ગાબાજી, ઓ ગાબાજી,
આ રહ્યો.
હા.
શું થયું?
ઓય, શું થયું લે?
હા, કોને થયું?
શું કોઈ નહીં થયું? કેવું ભૂત હતું?
અરે જેવું હતું.
તો તમે ના કહેતા હતા, તમે એવું કહેતા હતા કે ના હોય કેમ ભૂત ના ભૂત.
ના ના, મારી માની છોકરીને એવી બીક લાગે.
પણ હા, મન ના પાડે
તમે ના પાડતા હતા કે મને તો બીકે નહીં લાગતી, કશું જ નહીં.
પણ હું તો આ પહેલી વખત જ જોયું યાર.
તમે એવું કહેતા હતા કે ભૂતની તો માસી ના હોય કે, તમે એમ કહેતા હતા ને?
તો આવું માં હતી ભૂતની.
તો
તમે પહેલી વખત જોયું, હું રોજ આવતો તો યાર ખેતરમાં.
આ પણ જોયું ને, હવે મોની ગયા ને.
હવે મોને.
બાપા
પેલો એ શિકાર બેભાન થઈને ચો પડ્યો હ.
બેહો યાર.
ના ના, મારી માની છોકરી નહીં બેવું આજ.
ના ના યાર, બેહો
હવે ના બે હાય,
હવે ના બે યાર.
થોડી વાર, થોડી વાર, થોડી વાર, 5 મિનિટ બેહો.
ના ના, નહીં બેવું.
હે હા, એ નહીં લેવા તો યાર બેહો 5 મિનિટ.
દોડી દોડીને થાકી ગયા હો આજ તો. કોક વાસ આવે કોક.
ગાબાજી,
ગાભાજીએ પલાળ્યું હલે તારી,
કોઈ
હા
પલાળ્યું હો હોવાને તો.
ગાબાજી, આવી બીક લાગે તમને? અને તમે આવું ઉલ્લુ બનાવો કોકને ના ચાલે. તમે અમાર જેવા તો તાણ યાર, એટલે આવું તો ના હોય ભાઈ.
કોકના અંગાત લઈને જાય મહી નાખા તો.
ગાબાજી, પેન્ટ વેન્ટ તો નહીં બગાડ્યું ને?
ના ના, નહીં બગાડ્યું.
બગાડ્યું જ છે ને, વાસ આવે હે ને.
આ વ્હાઈટ પેન્ટ પણ અગર ડાઘા જલ્દી દેખાય પા.
પા કે બીવાતા નહીં.
શું કરશું હવે?
હું કશું
કોઈ નહીં, ઘેર જતા રહો, પેન્ટ ધોવામાં ડાઘા તો નહીં જાય.
પણ અહીંથી એકલા તો શેના જઈશું આપણે? મારા બંને ફોન કરું.
ફોન કર, પણ પેલો જાડીયો પડ્યો હોય ને પાવ તો કણ પેણ હ.
આવી લે.
અરે હાથીભાઈ,
અલે આ તો હાથી ભાઈ, અમે તમને નતું કીધું કે પેલા બે ફોન થઈ ગયા? હા,
હાથીભાઈ, અલે હાથીભાઈ,
ઓને લઈ લે, એટલે ઓને લઈને જતા રહીએ આપણે હંગાત હંગાત ઘેર.
હાથીભાઈ, હાથીભાઈ,
હાથીભાઈ, અલે યાર તમે એવું કરો,
હાથીભાઈ ઉભા થો.
હાય,
અલે તમે આવી રીતે પડી જો યાર, આવું ના કરાય, દોડવું પડે હંગાત.
હું દોડું પડે છું આવ્યું તું તમે જોવા
તમે કઈ ના ઉઠાડીએ અમે
એ તો અમે જોયું, આ ભાઈને
તો.
તો તમે કઈ નહીં ઉઠાડી, તમે કઈ ના બોગા પાડીએ અમે, તમે ઊભા નહીં થતા.
દેખાડ્યું અમે.
લેવડો હવે જલ્દી ઊભા થઈ જાઓ કાંઈ.
ઓવા
આ ચંપલ બંપલ પહેર લ્યો. આ બંને બોલાય આવત છે રે. લે હળો.
કેવું હતું પણ યાર.
મારી માની છોકરા તો ના ગયા. મારી માની છોકરાને એવી બીક લાગે ને, ઓ મમ્મી, ઓ પપ્પા, બાપા રે, આ મારા મેલી મેલી નાખી ગયા છો. અરે પ્રકાશ, એ પ્રકાશ, લે તો જ્યાં લે હારા. લે દાડિયા, મારું મોથું શીખા ભૂત કઈ ગયું કો? આ મોથું જ દેખાતું નહીં, મોથું જ દેખાતું નહીં નાના. એ દાડિયા, એ દાડિયા,
હે બાપા, હું આવ્યું, હું આવ્યું,
એ દાડિયા માં ગાત પેલા પક્કા ઈવન હુજેડ.
આવ્યું. હે
લે પક્કા, લે પક્કા, એ પક્કા, એ ઉભા હેડ
એ પકા, ઓય,
અલે એ હું થયું, હું થયું?
હેડ, આ સુની લે તાન
લે આવું ના કરીએ, મન ભડકાઈ દઈએ. તારા
પેલું હું હતું પણ એ રહ્યું.
શી ખબર
ખબર નહીં.
મારા મારી માણસો કે
અલે યાર આ હું હ આવું આપણને દોડાય દોડાય કરે.
તાર જબરું આ
તમે ચો જતા રહેતા?
બાપા રે, થાશી બાપા રે.
ને આપણે તૈન તો ત્યાં પૂછવો છે, પેલો સુની લ્યો.
શી ખબર ગોતીએ ચો આ બાજ દોડીને ચો જતો તો.
મારી મારી છોકરો દોડ દોડ થાચી ગયા તો આ પહેલી વખત જોઈ આવું.
તાર
બાપા રે, મરી ગયો.
હું તો રીતે બોડું ગાલી હમ થઈ ગયું તું.
તો ઝૂલે આર્યો.
અરે સુનીલ, એ સુનીલ,
એ સુનીલ,
આ ચોક હંતાઈ જ ગયો હશે હારો. એક કામ કરો, આને ગોતવા માટે તમે આમ જો ને તમે આમ જો, હું આમ જાઉં.
ના અલગ નહીં જો ભાઈ, બીક લાગે.
એટલે તમે પેલો ચાણા મળશે હવે ચો હશે?
ના ના, અંગાત જ ખોરીએ.
જુઓ તો હોય ચો ઢગલામાં હંતોણો હશે.
એ સુનીલ,
આ રહ્યો, આ રહ્યો.
અરે
હું થયું લે? ઉભો થા લે.
મને લાગે કે તો કામ પેલા ગાભાજી આ ભૂચ્યું હોય તો ખબર હે, જબરજસ્ત આવ્યું.
એ તો આવ્યો મને.
આ અમને ખબર પડી.
ફોન કરો, ગમે તે કરે ફોન કરો બનેવીને.
કને ફોન કરીએ?
બનેવીને ફોન કરો એટલે આવે લેવા.
જબર થાક લાગી.
ફોન કરો,
આ રીતે હવાય નહીં હવે, આ આજ પછી કદી ના આવું પોણત કરવા.
ફોન કરો, ફોન કરો,
હા, ઓ ફોન કરો ભાઈ, બોલાવો. મારે તો હંતાવાતું એ નતું.
ઉભા
ફોન કરો પ્રકાશ, ફોન કર.
ઉભો રે, હું કરું.
અભી હાલત કર, જલ્દી જલ્દી કર, રિક્ષા લઈને લેવા આવશે રે આપણો.
તમારે બંને તો ફોન નહીં લાગતો.
બુલ ન કરો માં, બુલ ન કરો.
હેલો, હા તેજુબા, તમે કેટલો? અમાર તો ભાઈ જબ્બર થયું, તમે હોય આવો. એ બધી વાત જાઓ તો તમે પેલા વાયકણ આવો. અમાર તો જબ્બર થયું વાયકણ. હા હા, જલ્દી આવો પેલા વાયકણ, તમે બીજી બધી વાત કર્યા વગર. હા હા, જલ્દી હોય આવો, બધા હોય જ છીએ અમે. હા, બીજી બધી વાત જાઓ તો તમે આવો પેલા વાયકણ.
આજો.
હા, અલે આ તારી.